D N T V, a leading local news channel of Vadodara.
વારાહી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે વૃક્ષારોપણ અને ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ પણ યોજાયો હતો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ડસ્ટબિન વિતરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રાધનપુર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના મુખ્ય અધિકારી અશ્વિન દાફડા સાહેબ તેમજ આસિસ્ટન્ટ મેનેજર દેવેન્દ્રકુમાર વર્મા ઉપસ્થિત રહ્યા હતા. પહેલી જુલાઈથી પંદર જુલાઈ સુધી અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ કરી એક હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરી દસથી વધુ ડસ્ટબિનનું વિતરણ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો. આ પ્રસંગે વારાહી પીએચસીના ડોક્ટર પ્રકાશભાઈની ઉપસ્થિતિમાં સ્થાનિકોએ ઉપસ્થિત રહી તેમજ સાંતલપુર તાલુકાની આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. Indian oil corporation limited company દ્વારા ડસ્ટબિનનું વિતરણ અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાથે સાથે વાઘપુરા ખાતે ખેડૂતોને વૃક્ષારોપણની સાથે સમજણ પણ આપવામાં આવી હતી અને સાથે બસો જેવા રોપાઓનું ખેડૂતોને બે લાખ ત્રેવીસ હજાર કિલોમીટર પાઇપલાઇનના ખેડૂતોને વૃક્ષો વાવવા માટે આપવામાં આવ્યા હતા. તો અધિકારી શ્રી દેવેન્દ્ર કુમાર વર્માના અધ્યક્ષ સ્થાને પ્રેરિત કરવામાં આવ્યા હતા. તેમજ મેઇન લાઇન સુપરવાઇઝર મનોહરભાઈ પરમાર સાથે લોકોમાં જનજાગૃતિ આવે અને વૃક્ષો લોકો વાવે તે હેતુથી કંપનીના રથ સાથે ગામના લોકોએ મુલાકાત કરી સ્વચ્છતાના શપથ લીધા હતા. આ સાથે જ મોટી સંખ્યામાં લોકો વૃક્ષારોપણ માટે રથમાંથી વૃક્ષના છોડો લઈ ગયા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું.
કઢીને.
આપણે એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ.
કોઈ ના પહોંચી શકતું ત્યાં આશાબહેનો પહોંચતી હોય છે. આશાબહેનનો એટલો વટ હોય છે કે કોઈના પણ ઘરમાં એ ઘૂસીને પૂછી શકે કે આજ કોણ આવ્યું છે મહેમાન, શું થઈ ગયું આજે, કેમ મોઢું આમ છે, તાવ આવે છે?
विचार के साथ मैं गांव गांव मैं गांव गांव और गली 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 स्वच्छ भारत मिशन।
आज रोज स्वच्छता पखवाड़ा के अंतर्गत इंडियन ऑयल द्वारा ये वाराही तालुका हेल्थ सेंटर में पखवाड़ा आयोजन कार्यक्रम किया गया। उसके तहत यहाँ पे पौधारोपण किए गए, डस्टबिन वितरित किए गए और स्वच्छता किट वितरित किए गए। और यहाँ पे जो आशा वर्कर्स हैं उनको जागरूकता अभियान के तहत स्वच्छता किट वितरित करने के साथ साथ पाइपलाइन की सुरक्षा के लिए भी लोगों में जागरूकता बढ़ाने के लिए उनको प्रेरित किया गया। और यहाँ जो तालुका हेल्थ सेंटर डिपार्टमेंट थे उनका बहुत बहुत धन्यवाद, जिन्होंने ये आयोजन यहाँ पे इंडियन ऑयल के द्वारा करवाया। और मैं साथ ही आशा वर्कर्स का भी धन्यवाद करता हूँ कि उन्होंने अपना समय निकालकर एक जागरूकता अभियान को बढ़ाने के लिए कार्यक्रम में हिस्सा लिया। और साथ ही मीडिया कर्मी जो यहाँ पे आए कवरेज कर रहे हैं और इसका स्वच्छता पखवाड़ा का ज़्यादा से ज़्यादा प्रचार प्रसार हो, इसके लिए मैं अनुरोध करता हूँ कि मीडिया इनका ज़्यादा से ज़्यादा प्रचार प्रसार करे। इसके लिए धन्यवाद। मैं Devendra Kumar Verma, assistant manager, western region pipeline, Radhanpur.
ઠીક.
મારું નામ વિશાભાઈ ખોડાભાઈ, ગામ વાઘપુરા. ખેતીનું કામ કરું છું. પાઇપલાઇન ઓનલાઈન નાખી છે, એમાં અમે સુરક્ષા જાળવીને આપી રાખશું. હં.
બરાબર.